નમસ્કાર મિત્રો, ઇકો ક્લબ ફોર મિશન લાઈફમાં આપણે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું શાળાનું, તેના વિશે હું તમને માહિતી આપી રહ્યો છું. તો સૌથી પહેલાં મિત્રો, ecoclub.education.government.in અથવા Eco Club for Mission Life ઉપર તમારે જવાનું રહેશે. આ તમે ગૂગલમાં જઈને સર્ચ કરશો એટલે તમને આવું ડેશબોર્ડ ઉપર આવું ફ્રન્ટ પેજ જોવા મળશે. તેમાં તમે જોઈ શકશો કે જમણી બાજુ તમને લોગિન નામનું એક ઓપ્શન આપવામાં આવેલું છે. આ લોગિન ઉપર ક્લિક કરતો તમને આવા ત્રણ જોવા મળશે: સ્કૂલ લોગિન, ફેકલ્ટી લોગિન અને સ્ટેટ એડમિન લોગિન. એમાં તમારે સ્કૂલ લોગિનમાં જવાનું રહેશે. સ્કૂલ લોગિનમાં જશો એટલે મિત્રો, અહીંયા તમને યુડાઇસ કોડ તમારો માગવામાં આવશે. તો અહીંયા તમે તમારી જે શાળા છે તેનો તમારે યુડાઇસ પ્લસ કોડ નાખવાનો રહેશે. આ રીતે તમે યુડાઇસ પ્લસ નાખશો અને કન્ટિન્યુ પર તમે ક્લિક કરશો એટલે એક મેસેજ તમારા મોબાઈલ નંબરના મેલ પર અને મોબાઈલ નંબર ઉપર એક મેસેજ ઓટીપી જશે. એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. મિત્રો, જેવો તમે ઓટીપી નાખી અને સબમિટ કરશો એટલે મિત્રો, આવું એક બીજું પેજ ખુલશે, સેટ your password. હવે અહીંયા તમારે ન્યૂ પાસવર્ડ બનાવવાનો છે, તો તમે ફક્ત લેટર લખશો તો પણ વેલિડ છે અને ન્યુમેરિકલ કોઈ પણ લખશો તો પણ વેલિડ છે. તો તમને યાદ રહે તેવો તમારે અહીંયા નવો પાસવર્ડ અને ફરીથી ને ફરીથી એ જ પણ કન્ફર્મ પાસવર્ડ તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. હવે હું અહીંયા ગાડી મારે જે દાખલ કરવાનો છે તે હું અહીંયા કરી રહ્યો છું. તેનો તે જ પાસવર્ડ હું અહીંયા ફરીથી દાખલ કરીશ. આ રીતે બંનેમાં સેમ પાસવર્ડ બનાવી અને અહીંયાથી અપડેટ પાસવર્ડ આપી દેશો મિત્રો, એટલે તમને હવે અહીંયા એક જોવા મળશે અપલોડ ઇમેજ ઓફ પીડીએફ. એની સામે તમે અહીંયા જોશો તો ડાઉનલોડ વર્ડ ફાઇલ. તો સૌથી પહેલાં મિત્રો, તમારે અહીંયાથી ડાઉનલોડ વર્ડ ફાઇલ તમારે કરવી પડશે. અહીંયાથી ડાઉનલોડ વર્ડ ફાઇલ કરશો એટલે અહીંયા તમે જોઈ શકશો કે ઇકો ક્લબ ફોર્મેશન નોટિફિકેશન તમારું ડાઉનલોડ થશે. એ ડાઉનલોડ કરેલ વસ્તુમાં તમારે શું કરવાનું છે? તો એને ઓપન કરવાનું છે. આવી રીતે તમે ઓપન કરશો એટલે અહીંયા તમારે શું કરવાનું છે? તો અહીંયા શાળાનું નામ લખવાનું છે. મિત્રો, આ જે નોટિફિકેશન તમારું ઓપન થયું એની અંદર અહીંયા તમે શાળાનું નામ લખી દેશો. આવી રીતે નામ લખવાનું રહેશે. નામ લખ્યા પછી નીચે તમે જોઈ શકશો કે આચાર્યશ્રીનું પણ નામ અહીંયા લખવાનું રહેશે. તો સ્કૂલ પ્રિન્સિપાલની આગળ તમારે એના આચાર્યશ્રીનું નામ લખવાનું છે. ત્યાર પછી એના જે ઇન્ચાર્જ ટીચર છે એનું તમારે અહીંયા નામ દાખલ કરવાનું રહેશે.
આ રીતે એનું નામ લખો. ત્યારબાદ મિત્રો, અહીંયા જે ઇકો ક્લબના ફોલોઈંગ મેમ્બર્સ, એટલે જે બીજા મિત્રો ગાઈડન્સ આપનાર છે એમના તમે એસએમસીમાંથી પણ લઈ શકો અને શાળાના અન્ય શિક્ષકોના પણ તમે અહીંયા નામ લખી શકો છો. એટલે આ રીતે તમારે ત્રણ નામ અહીંયા લખવાના રહેશે. ત્યારબાદ મિત્રો, અહીંયા સિગ્નેચર, ટીચર ઇન્ચાર્જ અને હેડ પર્સન, આ ત્રણેયના સિક્કા મારી અને એને તમારે સેવ કરી લેવાનું રહેશે. હવે આને તમે જોશો તો એને પીડીએફ ફાઇલ તમારે બનાવવાની છે. તો અહીંયાથી મેં માઇક્રોસોફ્ટ પ્રિન્ટ પીડીએફ કરી અને એની હું પ્રિન્ટ કરી લઉં છું. આ પ્રિન્ટ હું કરી અને એને સેવ કરી લઈશ ડેશબોર્ડ ઉપર. એટલે મિત્રો, એ તમારે હવે મેં નામ આપીને અહીંયાથી ડેશબોર્ડ ઉપર હું સેવ કરી લીધું. ત્યારબાદ હું એને કેન્સલ કરી દઈશ. તો આવી રીતે મિત્રો, તમારે પહેલાં એ આ જે છે એને તમારે શું કરવાની રહેશે? સેવ કરવાની રહેશે. ત્યાર પછી તમે જોશો કે હવે અહીંયા જવાનું પાછું અને ચૂઝ ફાઇલમાં જઈ અને જે આપણે જે ફાઇલ પીડીએફ બનાવી છે એ ફાઇલને આપણે ડેશબોર્ડ પરથી લઈ ઓપન કરી અને એ ફાઇલ અહીંયા આવી જાય. ત્યારબાદ મિત્રો, તમે અહીંયાથી સબમિટ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. સબમિટ કરશો એટલે તાત્કાલિક જ તમે જોઈ શકશો કે અહીંયા નીચે તમને આવું આખું ડેશબોર્ડ જોવા મળશે. હવે તમે અહીંયા ડેશબોર્ડ પર જોશો ને તો તમે કે જેટલા ફોટો પાડીને વિદ્યાર્થીઓના અપલોડ કર્યા હશે પ્લાન્ટેશનના, તો એ પણ તમને અહીંયા નંબરિંગ બતાવે છે. આ રીતે મિત્રો, આપણે શાળાનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે.